કેમ છો બચ્ચા પાર્ટી? ચલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. અધ્યયન સંપુટ ગણિત ધોરણ 1 એકમ 8 સંખ્યા સાથે રમત. એમાં આપણે રમત રમવાની છે મારા પહેલા અને મારા પછી. જો અહીંયા તમને 51થી 60ના કાર્ડ આપેલા છે. બધા કેવા છે? આડા અવડા. સીધા હોય તો તમે ફટફટ બધા લઈ આવો. એટલે તમારે શોધી અને તમે હું જે સંખ્યા બોલું ને એને કઈ આવવાનું છે? વચ્ચે. કઈ આવવાનું છે? વચ્ચે. પછી તમારી પહેલા કઈ સંખ્યા આવે એ અહીંયા ઊભા રાખવાની બાળકને, અને પછી કઈ આવે અહીંયા ઊભું રહેવાનું. રેડી? ચલો, જો હવે હું એક સંખ્યા બોલું. દાખલા તરીકે હું બોલું છું 53. 53 કોની જોડે છે? વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો બેટા, હવે તમારી પહેલા કઈ આવે અહીંયા ઊભા રાખવાના, પછી આવે અહીંયા ઊભા રાખવાના. કાર્ડ સીધા રાખો બેટા, એમને દેખાય એમ. વાહ ભાઈ વાહ, જોરદાર.
મારા પહેલા 52 આવે.
પેલા બોલાઈ લાવવાના, પછી બોલવાનું. વેરી ગુડ, શાબાશ. ક્લેપ કરો ભાઈ, ક્લેપ કરો બાલવાટિકા. ચલો ફરી બોલી જાઓ. હું 53 છું, મારી પેલા 52 આવે, મારી પછી 53 આવે. બોલો ને બેટા, બોલો. ચલો.
હું 53 છું, મારા પહેલા 52 આવે, મારા પછી 54 આવે.
વેરી ગુડ. ચલો ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો ભાઈ. સરસ, જાઓ. જો એવી રીતે રમત રમવાની છે. ચલો 57, 57. વાહ ભાઈ વાહ. ચલો હવે તમારી પહેલાની ને પછીની સંખ્યા શોધી લાવો.
મારી પહેલા 56 આવે. મારી પછી 58 આવે.
પેલા બોલાઈ લાવવાના, પછી આપણે અહીં આવી જઈએ અને પછી બોલવાનું કે હું 57 છું, મારી પેલા 56 આવે, મારી પછી 58 આવે. 57 પછી શું આવે? 58. તો કે મારા પછી 58 આવે, એવું બોલવાનું બરાબર. બોલો જોઈ. હું 57 છું.
હું 57 છું, મારી પહેલા 56 આવે, મારી પછી 58 આવે.
વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો નીચે બેઠેલા ક્લેપ કરો ભાઈ. અરે વાહ, સરસ. જાઓ જતા રહો બેટા. મસ્ત તમારા દીકરાઓ રમ્યા. ચલો ચલો, હવે બોલું છું 52. ચલો તમારે પહેલા કોણ આવે પકડી લાવો.
મારી પહેલા
બરાબર છે, બોલો.
51 આવે, મારી પછી 53 આવે.
વાહ ભાઈ વાહ, જોરદી. કેલો ક્લેપ કરો બાલવાટિકા, ક્લેપ કરો, ક્લેપ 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 ક્લેપ. સરસ, વાહ ભાઈ વાહ, હા જોરદાર. ચલો જતા રહો. ચલો હવે બોલું છું 56. 56, વેરી ગુડ. ચલો શોધી લાવો હવે તમારે. પેલાની લેવાની બેટા. સરસ. તો બે ઉભા રહો, ઉભા રહો, વાંધો નહીં. ચલો હવે તમારે પહેલાની શોધો. કાર્ડ સીધું રાખો ભાઈ, દેખાય એમ. વેરી ગુડ, શાબાશ.
હું 56 છું, મારી પહેલા 55 આવે.
અને મારી પછી?
મારી પછી 57 આવે.
અરે વાહ, જોરદાર. ચલો ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો 58. ચલો પછી આપણે 61થી 70ની લાઈન લઈશું, હા ને? પછી બોલો બેટા, પેલા શોધી લાવો પછી બોલજો. અરે વાહ, કાર્ડ સીધું રાખો બેન, દેખાવું જોઈએ બેટાને. નહીં બેટા, દેખાવું જોઈએ મારા દીકરાને. Very good.
મારી પહેલા
પહેલા હું તો તમે કઈ સંખ્યા છે બોલો? હું 58 છું.
મારી પહેલા 57 આવે, મારી પછી 59 આવે.
વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો ક્લેપ ક્લેપ ક્લેપ. ચલો હવે કઈ લાઈન આવ્યા તમે?
છગડાની.
61થી 70. ચલો સીધું ઉભું રાખો બેટા, મસ્ત કાર્ડ આમ સરસ પકડી રહો. અરે વાહ. ચલો બોલો સંખ્યા.
હા.
ચલો 69. સરસ. ચલો 69ની પહેલા કઈ આવેલ શોધી લાવો. ચલો 69ની પહેલા. Very good. પછી બોલવાનું હા બેટા. શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. બોલો ચલો.
મારી પછી 70 આવે.
પહેલા પહેલા હું કઈ સંખ્યા છે બોલો? હું 69 છું.
હું 69 છું. મારી પહેલા
68 આવે.
68 આવે અને મારી પછી 70 આવે.
વેરી ગુડ, એમ બોલવાનું બેટા. સરસ. હા, એમ કરતું કરતું આવડી જશે. ચાલો વાર ક્લેપ કરો, ક્લેપ કરો ભાઈ બાલવાટિકા. સરસ, વાહ ભાઈ વાહ. ચલો હવે લઈ આવો, જાઓ. ચલો હવે કઈ લાઈન લઈ આવ્યા તમે? સાતડાની. બધી સાતડાની લાઈન છે. 71થી 80. ચલો 78. ચલો તમારે પહેલા કઈ સંખ્યા આવે? પકડી લાવો એમને. સરસ. ચલો તમારે પછી 7 70 8 78 પછી શું આવશે? સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર.
હું 78 છું. મારી પહેલા 77 આવે, મારી પછી
79 આવે. વેરી ગુડ, હા જોરદાર. ચલો ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો મારા દીકરા માટે. ચલો હવે આવશે 74. ચલો 74ની પહેલા કઈ સંખ્યા શોધી લાવો. ચલો 74ની પહેલા. સરસ. અવાજ નહીં બેટા. ચલો 74 પછી. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો બોલો, હું 74 છું.
મેં 74 છું.
મારી પહેલા?
મારી પહેલા તે 73 છે.
73. અને મારા પછી?
પછી
75.
75.
સરસ, જા. ચલો, બીજી સંખ્યા બોલું, હા, ધ્યાન રાખજો. એ બોલું છું 72. <laughs> ચલો, તમારે પહેલા કઈ સંખ્યા શોધી લાવો. વાહ ભાઈ વાહ. અને તમારે પછી? <laughs> શાબાશ. ચલો બોલો.
મારી પછી 71 આવે.
હું 71 છું. ના, હું 72 છું. બોલો.
હું 72 છું. મારા પહેલા 71 આવે, મારા પછી 73 આવે.
શાબાશ, ક્લેપ કરો ભાઈ મારા દીકરા માટે. સરસ. ચલો, 77. 77. હા, બંદર આવ્યો મારો દીકરો. ચલો, 77 પહેલા શોધી લાવો. ચલો, કોઈ બોલવાનું નથી પણ. હા, 77ની પહેલા. શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, હવે 77 પછી. શાબાશ, ગિરફ્તાર કરી લાવો. <laughs> ચલો, હું 70 બોલો.
હું 77 છું.
મારી પહેલા?
મારી પહેલા 76 આવે, મારી પછી
70 ને 8 કેટલા થાય?
78.
હા, 78 આવે. સરસ, વાહ ભાઈ વાહ, ક્લેપ કરો. ચાલો ચાલો ચલો, હવે આવશે, કોનો વારો નહીં આવ્યો? 75. ચલો, પકડી લાવો. 75ની પહેલા. વાહ ભાઈ વાહ, સરસ. ચલો, 75 પછી તરુણ. 75 પછી કાર્ડ સીધું રાખજો બેટા, હે ને દેખાય એમ. સરસ. એ ના આવે બેટા, 75 પછી. હા, એ આવશે. સરસ.
હું 75 છું.
મારી પહેલા?
મારી પહેલા
70 ને 4 કેટલા થાય?
74.
હા.
મારી પછી
છ.
76.
હા, સરસ. જા, હવે આઠડાની લાઈન લઈ આવો. ચલો, આઠડાની પછી નવડાની, પછી પૂરું. ચલો, હવે કઈ લાઈન લઈને આવ્યા તમે? આઠડાની. ચલો, હવે શરૂ કરીએ બેટા. ચલો, 83. ચલો, 83 ની પહેલા સ્પીડમાં લઈને આવો. ચલો, હવે તો આવડી ગયું મારા દીકરાઓને.
82.
82, very good. ચલો, 83 પછી?
84.
84. સરસ. ચલો બોલો, હું 83 છું.
હું 83 છું. મારા પછી
પહેલા બેટા, પહેલા કઈ આવે? પહેલા અને આ બાજુ પછી.
પહેલા 82 આવે, મારા પછી 84.
હા, સરસ, વાહ ભાઈ વાહ. ચલો, ક્લેપ કરો.
જાઓ. ચલો, 89. 89. સરસ, જાઓ, બોલી શોધી લાવો 89ની પહેલાની સંખ્યા. ચલો, પછી નવડાની લાઈન લઈએ. 89, હા, એને પહેલાં કઈ આવે? 88. Very good. ચલો, 89 પછી. શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો, બોલો.
હું 89 છું. મારા પહેલા 88 આવે, મારા પછી 90 આવે.
વેરી ગુડ, શાબાશ. ચલો ચલો, હવે નવની લઈ આવો. ચલો, લઈ આવે બેટા નવડાની લાઈન. 91થી 100. ચલો, સ્ટાર્ટ કરીએ. ચલો, આપણે લઈએ 93. શાબાશ. ચલો, તમારી પહેલાની સંખ્યા લઈ આવો, 93ની પહેલા. ચલો, 93 પછી. ચલો.
મેં તાણું છું. મારી પહેલા 92 આવે.
એવું કહેવાનું નહીં હો. હા, પછી એને આવડે જ છે બેટા.
મારી પછી 94.
હા, આવડે મારી દીકરીને બેટા, જોરદાર. ચલો, ક્લેપ કરો મારી દીકરી માટે. ચલો, 99. ચલો, 99 ની પહેલા. શાબાશ, વાહ ભાઈ વાહ. અરે વાહ, 100 નંબર.
99 છું. મારી પછી.
મારી પહેલા બેટા, પહેલા આવે ને પછી આ બાજુ આવે.
પહેલા 98 છે, મારી પછી 100 છે.
સરસ, જાઓ. ચલો, 92 શોધી લાવો. ચલો, સરસ, વેરી ગુડ.
બાણું છું. મારા પહેલા 91 આવે, મારા પછી 93 આવે.
સરસ. ચલો, ક્લેપ કરો, ક્લેપ કરો, જોરદાર. ચલો, 95. 8. ચલો, લઈ આવો બેટા, આગળ પાછળની સંખ્યા શોધી લાવો. એટલે ધીમે રહીને બચ્ચા, ધીમે રહીને બેટા. બોલો, ચાલો હવે. હું 95 જ, બોલો.
હું 95 છું. મારા પહેલા 94 આવે, મારા પછી 96 આવે.
સરસ. ચલો, જોરથી ક્લેપ કર દો બેટા. અરે વાહ.